હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. વરસાદ પડવાને કારણે વાતાવરણમાં હવે ધીરે ધીરે ઠંડક જોવા મળી રહી છે. અંબાલાલ પટેલે કહ્યું કે 4થી 7 ઓક્ટોબર દરમિયાન પશ્ચિમી વિક્ષેપ અને બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ બનતા ગુજરાતમાં વરસાદ પડી શકે છે. અંબાલાલે કહ્યું કે 10થી 13 ઓક્ટોબર દરમિયાન હવામાનમાં પલટો આવવાની સંભાવના છે. રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના આર્થિક સલાહકારોએ ચેતવણી આપી છે કે જો સરકારી શટડાઉન લાંબુ ખેંચાશે તો તેના ગંભીર આર્થિક પરિણામો આવી શકે છે. પોલિટિકોને મળેલા વ્હાઇટ હાઉસના એક મેમોમાં કહેવાયું છે કે દર અઠવાડિયે શટડાઉન ચાલુ રહેવા પર અમેરિકાની જીડીપીને 15 અબજ ડોલરનું નુકસાન થઈ શકે છે. જો શટડાઉન એક મહિનો ચાલ્યું તો વધુ 43,000 લોકો બેરોજગાર થઈ શકે છે. ભારતના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આવતા સપ્તાહમાં ગુજરાતની મુલાકાતે આવે તેવી સંભાવના છે. આ દરમિયાન તેઓ ગુજરાતના ગૌરવ તથા એશિયન સિંહોના એકમાત્ર રહેઠાણ એવા સાસણગીરની મુલાકાત લેશે. વન વિભાગ દ્વારા સાસણગીર અભયારણ્યમાં 16 ઓક્ટોબરને બદલે 7 ઓક્ટોબરથી ખુલ્લું મૂકવાની તૈયારી શરૂ કરી છે. સામાન્ય રીતે વન્યજીવોના સંવર્ધન અને સંરક્ષણ માટે ગીર અભયારણ્ય દર વર્ષે 15મી જૂનથી 16મી ઓક્ટોબર સુધી પ્રવાસીઓ માટે બંધ રાખવામાં આવે છે.
બંગાળની ખાડીમાં સર્જાયેલું મજબૂત લો પ્રેશર ક્ષેત્ર હવે ચક્રવાતી વાવાઝોડામાં પરિવર્તિત થઈ ગયું છે અને તે ઝડપથી ઉત્તર પશ્ચિમ દિશામાં દરિયાકાંઠા તરફ આગળ વધી રહ્યું છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે આ વાવાઝોડું ગુરુવારે 2 ઓક્ટોબરની રાત સુધીમાં ઓડિશા, તેની નજીકના આંધ્રપ્રદેશના દરિયાકાંઠાને પાર કરશે. આ દરમિયાન 75 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ભારે પવન ફૂંકાઈ શકે છે. ઓડિશામાં પણ 2 અને 3 ઓક્ટોબરે ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. ઓડિશા સરકારે પરિસ્થિતિને પહોંચી વળવા માટે સંવેદનશીલ જિલ્લાઓમાં કર્મચારીઓને તૈનાત કર્યા છે. આજ માટે આટલું. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ઓન કરી દેજો. મળીએ નવા સમાચારની અપડેટ સાથે. ધન્યવાદ.